ભૂખે મરી જાજો પણ ઘરના મંદિરમાં ભૂલથી પણ આ ત્રીસ વસ્તુઓને ઘરના મંદિરમાં ના રાખતા વાલા મિત્રો આપણા દરેક ના ઘરમાં એક મંદિર જરૂરથી હોય છે અને આ મંદિરની આપણે દરરોજ સફાઈ તેમજ પૂજા પણ કરતા હોઈએ છીએ પણ મિત્રો શું તમને ખબર છે કે મંદિરની અંદર આપણે ઘણી એવી વસ્તુઓ રાખી મૂકીએ છીએ અથવા તો એવી ભૂલો કરી બેસીએ છીએ જેના લીધે ભગવાન માતા લક્ષ્મી તેમજ આપણા કુળદેવી દેવતાઓ ક્રોધિત થઈ જાય છે કે કોપાયમાન થાય છે આ કારણે આપણા ઘરમાં ઝઘડાઓ અશાંતિ તથા બિનજરૂરી ખર્ચાઓ અને દવાખાનાના ખર્ચાઓ તેમજ આકસ્મિક મુશ્કેલીઓ અને આફતો ઊભી થઈ જાય છે અને આથી આપણો પરિવાર પણ વેરવિખેર થવા લાગે છે તેથી મિત્રો આજના આ વિડીયોમાં હું તમને આપણા શાસ્ત્રોમાં જે મુજબની વાતો જણાવવામાં આવેલી છે તે જણાવવા જઈ રહ્યો છું અને જો તમે પણ મંદિરની અંદર આ ભૂલો કરશો તો તમારા કુળદેવી માં કે દેવી દેવતાઓ ક્રોધિત થશે અને તમારો પરિવાર પણ વેરવિખેર થતો જણાશે તેથી ક્યારે પણ તમે મંદિરની અંદર આ ભૂલો કરશો નહીં અને મિત્રો આપ સૌ હાલા મિત્રોને તથા ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે કે આજનો વીડિયો આપ સૌ માટે ખૂબ જ ઉપયોગી માહિતીવાળો વિડિયો થવાનો છે તેથી વિડિયોને અંત સુધી ચોક્કસ જોતા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો એક મિત્રો મંદિરની અંદર હંમેશા થોડા છૂટા પૈસા અથવા તો નોટો પણ રાખો કેમ કે મિત્રો આમ કરવાથી મંદિરમાં હંમેશા માતા લક્ષ્મીનું સ્થાન જળવાઈ રહે છે અને ઘરમાં ક્યારેય પણ ધનની કમી રહેતી નથી તેથી મંદિરમાં થોડા ઘણા છૂટા પૈસા અને નોટો અવશ્ય રાખવી જોઈએ બે મંદિરમાં ક્યારે પણ બે સરખી મૂર્તિ ન રાખવી કેમ કે કોઈ પણ દેવતા હોય કે ભગવાન હોય તેમની બે સરખી મૂર્તિ રાખવી તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે ત્રણ મંદિરની અંદર કોઈપણ પ્રકારનું હથિયાર કે તીક્ષ્ણ વસ્તુ કે પછી કોઈ પણ ધારદાર વસ્તુ ના રાખવી મિત્રો આવા પ્રકારની વસ્તુઓ રાખવાથી પણ ઘરમાં કંકાસ આવે છે ચાર તાપના ઘરમાં રાખેલું મંદિર લાકડાનું બનાવેલું હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે અથવા તો આર્સનું મંદિર પણ શુભ માનવામાં આવે છે પરંતુ જો તમે લોખંડનું મંદિર તમારા ઘરમાં બનાવેલું હોય તો તેને તરત જ હટાવી દેવું જોઈએ પાંચ હંમેશા ધ્યાન રાખો કે તમારા બેડરૂમમાં કોઈપણ દેવી દેવતાઓના ફોટા રાખશો નહીં અને જ્યાં તમે તમારી અંગતપળો માણી રહ્યા હોય એટલે કે શારીરિક સુખનો આનંદ માણી રહ્યા હોય ત્યાં તો ક્યારેય પણ ભગવાનના કે કોઈ પણ માતાજીના ફોટા રાખશો નહીં છ જ્યાં પણ ભગવાનનું મંદિર રાખેલું હોય ત્યાં ક્યારે પણ તે મંદિરની સામે કપડા બદલવાના જોઈએ અને કોઈ પણ શરીરમાં પહેરવાની વસ્તુ જેમ કે અન્ડર ગાર્મેન્ટ તેમજ સ્ત્રીઓની વસ્તુ જે મંદિરની સામે સુકાતી હોય તે પણ મંદિર સામે સુકાવવા ન દેવી જોઈએ મિત્રો તેનાથી પરિવારમાં દરિદ્રતા આવે છે તેમજ આપણા દેવી દેવતાઓ અને ભગવાન પણ આપણા ઉપર કોપાયમાન થાય છે સાત મિત્રો જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો ત્યારે હંમેશા એ વાતનું ધ્યાન રાખો કે પહેલાં જે દીવો પ્રગટાવેલો હોય તેની રાખ તેમજ તે દીવાની દિવેટને બરાબર રીતે સાફ કરી લો અને ત્યારબાદ જ નવો દીવો પ્રગટાવવો આઠ મંદિરમાં હંમેશા કુમકુમથી સ્વસ્તિક બનાવીને તેના ઉપર જ કળશ જોઈએ મિત્રો આમ કરવાથી ઘરમાં શાંતિ પરિવારમાં એકતા રહે છે છે અને ધનની પ્રાપ્તિ થાય નવ મંદિરની અંદર ક્યારે પણ તૂટેલી મૂર્તિ રાખશો નહીં મિત્રો તૂટેલી ને ખંડિત માનવામાં આવે છે આથી ખંડિત મૂર્તિ ઘરના મંદિરમાં રાખવી અશુભ માનવામાં આવે છે દસ મંદિરમાં ક્યારેય તૂટેલો શંખ ન રાખવો જોઈએ મિત્રો તૂટેલો શંખ રાખવાથી ઘરમાં અશાંતિ આવે છે તેથી મિત્રો નાનો હોય કે મોટો પણ કોઈ પણ શંખ મંદિરમાં જરૂરથી રાખવો પરંતુ તે તૂટેલો ના હોવો જોઈએ તેમજ મંદિરમાં શંખ રાખવાથી તમારા ઘર ઉપર તમારા ઇષ્ટ દેવી દેવતાઓની કૃપા કૃપાદૃષ્ટિ હંમેશા માટે બની રહે છે અગિયાર મિત્રો તમારા ઘરના મંદિરની અંદર દેવી દેવતાઓના પોસ્ટર કે ફોટાઓ રાખેલા હોય તો તે પોસ્ટર ફાટેલા ના હોવા જોઈએ કેમ કે એવા પોસ્ટર રાખવાથી ઘરમાં અશાંતિ આવે છે એક બે કોઈ પણ સ્ત્રી જ્યારે માસિક ધર્મમાં હોય ત્યારે તે સ્ત્રીએ મંદિર પાસેથી પસાર ન થવું જોઈએ અને મંદિરનું કોઈ પણ કાર્ય પણ કરવું ના જોઈએ તેર મિત્રો સ્ત્રીઓએ હંમેશા મંદિરમાં પગે લાગતા પહેલાં સાડી અથવા ચુંદડીને માથા ઉપર ઓઢી લેવી જોઈએ આવું કરવાથી ભગવાનની કૃપા આપના ઉપર હંમેશા બની રહે છે અને દેવી લક્ષ્મી પણ આપના પરિવાર પર કૃપા દષ્ટિ રાખે છે ચૌદ જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરો ત્યારે ઓછામાં ઓછું દસ મિનિટ અથવા પંદર મિનિટ સુધી પૂજા અવશ્ય કરો કેમ કે મિત્રો ફક્ત તમે પૂજાને પાંચ મિનિટ પૂરતી જ કરશો તો તે પણ તમારા ઘર માટે અશુભ માનવામાં આવે છે પંદર મંદિરમાં પૂજા કરતા સમયે ઘંટડી જરૂરથી વગાડવી કારણ કે મિત્રો ઘંટડી વગાડવી પૂજા દરમિયાન ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આવું કરવાથી ઈશ્વરની કૃપા હંમેશા આપના પૂરા પરિવાર પર બની રહે છે સોળ પૂજા કર્યા પછી હંમેશા તે પૂજાનું પાણી થોડું તુલસીના છોડને પણ અર્પણ કરો આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને સકારાત્મક વિચારો જળવાઈ રહે છે સત્તર જો આપના ઘરમાં પૂજારૂમ અલગથી નથી અને મંદિર મુખ્ય હોલમાં અથવા તો બેઠક ખંડમાં રાખેલું છે તો મંદિરને આડો એક પડદો જરૂરથી લગાવી રાખો અને મિત્રો તમારી પૂજા સમાપ્ત થાય કે પછી અથવા તો તમે પૂજા પછી કે તમારા દરેક ધાર્મિક કાર્ય કર્યા પછી તે પડદાને બંધ કરી શકો છો અઢાર મિત્રો મંદિરમાં અગરબત્તી કરો ત્યારે હંમેશા એક અગરબત્તી તુલસીના છોડના થડમાં પણ અવશ્ય મૂકો કેમ કે આમ કરવાથી કરવાથીઓની અને માતાજીની કૃપા બની રહે છે અને ધન લાભ પણ થાય છે ઓગણીસ મંદિરની સામે ક્યારે પણ કોઈ પણ ઘરના સભ્યોએ અપશબ્દો કે ગાળો બોલવી ના જોઈએ નહીં તો તમારા ઘરમાં કજિયા કંકાસનો વધારો થઈ શકે છે અને આવતા સમયમાં આવું વર્તન તમારા ઘર માટે અશુભ દિવસોને આમંત્રણ આપે છે વીસ કોઈ પણ સારું કાર્ય કરવા જતાં પહેલાં મંદિરની અંદર જ્યાં પણ અગરબત્તીની રાખ પડેલી હોય તે થોડીક આંગળી ઉપર લઈને તમારા કપાળ ઉપર લગાડીને જાઓ તમે જે કાર્ય માટે જઈ રહ્યા છો તમારું તે કામ સફળતાપૂર્વક થઈ જશે અને રસ્તામાં કોઈ પણ બાધા કે અડચણ આવશે નહીં એકવીસ મિત્રો હંમેશા યાદ રાખો કે તૂટેલા અને ખંડિત થઈ ગયેલા ચોખા મંદિરમાં ક્યારેય ના રાખશો તેમજ જૂના થઈ ગયેલા ચોખા હંમેશા સમયસર બદલતા રહો બાવીસ મંદિરમાં ખાસ કરીને ભગવાન ગણેશની મૂર્તિ જરૂરથી રાખો ભગવાન ગણેશની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઘરમાં આવતા કોઈ પણ સંકર ભગવાન ગણેશ કર કરી દે છે ત્રેવીસ ખાસ કરીને ભગવાન ગણેશની મૂર્તિ જરૂરથી રાખો ભગવાન ગણેશની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઘરમાં આવતા કોઈપણ સંકટ ભગવાન ગણેશ દૂર કરી દે છે ચોવીસ હંમેશા ધ્યાન રાખો કે ગણપતિજીની મૂર્તિ ઘરના મુખ્ય દરવાજાની બહાર મુખ રાખીને ક્યારેય ના મૂકવી ભગવાન શ્રી ગણેશની મૂર્તિને હંમેશા મુખ્ય દરવાજાની અંદરની બાજુ મુખ કરેલી અથવા પચીસ હંમેશા યાદ રાખો કે તમારા પૂર્વજોની તસવીર ક્યારે પણ મંદિરમાં ન રાખો મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર મૃત્યુ પામેલ પૂર્વજોની તસવીર મંદિરમાં રાખવી ખૂબ જ માનવામાં આવે છે અને જો તમે ચાહો તો તે તસ્વીને મંદિરની બાજુમાં રાખી શકો છો પરંતુ મંદિરની અંદર રાખવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે છવ્વીસ મિત્રો ઘણા લોકો તેમના મંદિરની અંદર સંતો અથવા તો ઋષિમુનિઓના ફોટા પણ રાખે છે પરંતુ આ રીતે આવા ફોટા ક્યારે રાખવાના જોઈએ તેને અશુભ માનવામાં આવે છે તેમજ આવા ફોટાને આપ મંદિરની બાજુમાં રાખી શકો છો પરંતુ ભગવાનની સમક્ષ રાખવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે સત્યાવીસ મંદિરમાં ક્યારેય પણ જૂના કરમાયેલા ફૂલો રાખશો નહીં અને હંમેશા દરરોજ ફૂલને બદલતા રહો તેમજ ફૂલોની માળા પણ સમયસર બદલતા રહો અઠયાવીસ ચોખાને મંદિરમાં રાખતા પહેલાં થોડીવાર હળદરમાં પલાળીને રાખો અને તે પછી ફળ મળે છે અને ઈશ્વરની કૃપાદ્રષ્ટિ આપના પર બની રહે છે ઓગણત્રીસ હંમેશા ધ્યાન રાખો કે માતા લક્ષ્મીની મૂર્તિ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ અને માતા લક્ષ્મીની ઊભી મુદ્રામાં રાખેલી મૂર્તિ ક્યારે મંદિરમાં ન રાખવી જોઈએ ત્રીસ મંદિરની અંદર હંમેશા નાની સોપારી જરૂરથી રાખવી કારણ કે નાની સોપારી મંદિરના અંદર રાખવી ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે એકત્રીસ મંદિરની અંદર થોડું ગંગાજળ પણ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્રો ગંગા નદીને તેનો ઉપયોગ કરો મિત્રો આમ કરવાથી વધારે શુભ માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને ઘરમાં અથવા તો મંદિરમાં ગંગાજળ રાખવું અને અમુક સમયે આ ગંગાજળનો છંટકાવ કરવો એ ઘરમાં પોઝિટિવિટી ઊર્જા અને સકારાત્મકતા જાળવી રાખે છે બત્રીસ મિત્રો જો તમે ઈચ્છો છો કે તમારું ધન સ્થિર રહે વધે પરંતુ ઘટે નહીં તો કુબેરયંત્રને તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરો અને તેની નિયમિત પૂજા કરો કેમ કે મિત્રો કુબેરદેવને સાક્ષાત ધનના દેવતા માનવામાં આવે છે તેથી કુબેરયંત્રની નિયમિત પૂજા મંદિરમાં અવશ્ય કરો તેત્રીસ મિત્રો ને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે અને શાલિગ્રામની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તેમજ તુલસી સાથે ની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે તેથી મિત્રો આ કારણથી શાલિગ્રામને મંદિરમાં રાખીને પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ ભાલા મિત્રો આ હતી મંદિરમાં અમુક વસ્તુઓ રાખવી કે ના રાખવી તે વિશેની માહિતી મિત્રો જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો શેર કરજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ આપના પરિવાર પર બની રહે તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો નવી એવી સરસ માહિતી સાથે ત્યાં સુધી આપ સૌને અમારા તરફથી જય માતાજી જય માતા લક્ષ્મી જય કુલદેવી